હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ વઘારેલા રોટલાની રેસીપી. તો શિયાળામાં vagharelo rotlo ખાવાની ખૂબ મજા આવે છે અને વડીલોનો તો એકદમ મોસ્ટ પોપ્યુલર આ રેસીપી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો vagharelo rotlo બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા ઠંડો બાજરાનો રોટલો લીધેલો છે. તો બે નંગ મેં અહીંયા ઠંડા રોટલા લીધેલા છે. તો ગરમ રોટલાનો ઉપયોગ આપણે આ રેસીપીમાં નથી કરવાનો. આ રેસીપીમાં આપણે ઠંડા રોટલાનો જ ઉપયોગ કરીશું. અને જો તમારી પાસે ઠંડો રોટલો ના હોય ને, તો તમે 2થી 3 કલાક પહેલાં રોટલો બનાવીને પછી તમે રેસીપી બનાવી શકો છો. તો તમે ક્યારેય vagharelo rotlo ટ્રાય કર્યો છે? ના કર્યો હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ચાલો રેસીપીને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમે અહીંયા કઢાઈ રાખેલી છે. કઢાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. આ વઘારેલા રોટલામાં તેલનો ખૂબ જ ઓછો ઉપયોગ થાય છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું સરસ રીતે આપણે ચટકવા દઈશું. ત્યારબાદ આપણે 1થી 2 ચમચી જેટલા તલ એડ કરીશું. તો તલનો એકદમ નટી ફ્લેવર આ શાકમાં ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન, આદુની પેસ્ટ, લીલું લસણ અને સારી રીતે મિક્સ કરી લેશું. તો લસણ પણ આપણું સારું એવું સતળાઈ ગયું છે. ત્યારબાદ મેં અહીંયા લીલી ડુંગળી લીધેલી છે, તે આપણે એડ કરીશું. તો આ vagharelo rotlo તો તમને બારે માસ ભાવશે, પણ જો અત્યારે શિયાળાની સિઝનમાં લીલી ડુંગળી, લીલું લસણ હોય ને તો ખાવાની વધારે મજા આવે છે. તો શિયાળામાં જેટલો બને ને તેટલો તમે વઘારેલો રોટલો ખાજો. અને નાના બાળકો જો રોટલો ના ખાતા હોય ને તો તેને આ રીતનો રોટલો ખવડાવશો ને તો પણ એ સરસ રીતે એન્જોય કરશે. તો સરસ એવી ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી સાતળી લેશું. તો સારી એવી ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. તો આ સમય ઉપર આપણે ડ્રાય મસાલા એડ કરીશું. તો ડ્રાય સૂકા મસાલામાં છે હિંગ, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. અને ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આ સ્ટેજ ઉપર આપણે મેં અહીંયા છાશ લીધેલી છે, તે આપણે એડ કરીશું.
તો છાશ એડ કર્યા બાદ આપણે સરસ રીતે વઘારને ઉકાળવાનો છે. તો હું ટમેટાનું કટિંગ એડ કરતાં ભૂલી ગઈ હતી, તો આ સ્ટેજ ઉપર મેં ટમેટાનું કટિંગને પણ એડ કરી દીધું છે કે જ્યારે વઘાર આપણો સરસ એવો ઉકળશે ને એટલે ટમેટું પણ આપણું સરસ એવું સોફ્ટ તૈયાર થઈ જશે. તો સરસ એવો વઘાર આપણો ઉકળવા લાગ્યો છે. તો આ સમય ઉપર જે આપણે ઠંડો રોટલો રાખ્યો છે તેને આપણે એડ કરીશું. અને આ રીતે તાવીથાની મદદથી આ રીતના આપણે પ્રેસ કરીશું, જેથી રોટલો અંદર સરસ એવો કટિંગ થઈ જશે અને સારો એવો મિક્સ થઈ જશે. તો એવી જ રીતે આપણે બીજા રોટલાને પણ એડ કરી દઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો તમને આજની મારી આ કાઠિયાવાડી વઘારેલા રોટલાની રેસીપી ગમે ને તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને જરૂર ને જરૂર લાઈક કરજો અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું પણ ના ભૂલતા. તો હવે સરસ રીતે આપણે રોટલો એડ કર્યા બાદ આપણે એકદમ સરસ રીતે ઉકાળવાનો છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવો રોટલો આપણો ગળી ગયો છે. તો હવે આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સુપર ટેસ્ટી અને કાઠિયાવાડી સ્ટાઇલ vagharelo rotlo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ ગરમા ગરમ વઘારેલો રોટલો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો કોણ કોણ આવી રીતે ઘરે વઘારેલો રોટલો બનાવે છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને તમે તમારી ઘરે કેવી રીતે બનાવો છો એ પણ જણાવજો, જેથી મને પણ ખ્યાલ આવે.
તો એકદમ સુપર ટેસ્ટી, ટેસ્ટમાં બેસ્ટ એવો vagharelo rotlo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે.